આ છે શેત્રુંજી ડેમના નાળા. આ છે શેત્રુંજી ડેમ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું સ્વાગત છે કે આપણા ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે અમે આવ્યા છીએ શેત્રુંજી ડેમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ, હવે જઈએ હળવું હળવું, આમ માથે ચડવાનું છે. અહીંથી નહીં જવાય ને, આ પેલા અહીંયા જતા ભાઈ. બાકી વિડીયો જોવાનું ભૂલતા નહીં. જો અહીંયા નાસ્તો બાસ્તો મળે છે, જો કાંઈ ઘટે નહીં એવો નજારો છે મિત્રો. બાકી જુઓ કાંઈ ન ઘટે હો. ઊંચી ઊંચી દિવાલો, આપણે એમ આમ રાજમહેલ જોઈએ હોય ને એવડી મોટી દિવાલો છે પડખે જઈને તો. બાકી મિત્રો જો અહીંયાથી નેરનું પાણી જાય. આ છે ને આ જ્યારે ઓવરફ્લો થાય ને આ નાળા બધા ખોલે ને તે મિત્રો આ કેટલું પાણી આવતું છે તમે વિચાર કરો. જો બાકી આ છે શેત્રુંજી ડેમના નાળા. કેટલા નાળા છે તો હવે મને નથી ખબર કેટલા નાળા છે ભાઈ, ઘણા નાળા છે એમ. લગન જ્યાં લગન દેખાય ત્યાં લગન નાળા જ દેખાય છે. બાકી જો આમ આગેથી આપણે એમ જતા હોય ને ત્યાં હાવ આપણે એમ થાય હાવ જ્યાં જ્યાં નાળા છે, પણ જો કાંઈ ન ઘટે એવા નાળા છે. બાકી જો કાંઈ ન ઘટે એવો નજારો છે. ત્યારે પછી હમણાં આપણે માથે જઈશું. અહીંથી આપણે માથે ચડવાનું છે, ત્યાંથી જોઈએ ને ના કેટલું પાણી છે હું તમને બતાવીશ. બાકી જો આ છે શેત્રુંજી ડેમના નાળા. તો જો મિત્રો આ છે શેત્રુંજી ડેમ. કેટલું પાણી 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 પાણી, બસ પાણી જ દેખાય, બીજું કાંઈ નહીં. બાકી અહીંયા બધું આવું છે ને, આ છે પાણી.
કાકા, વિડીયો કોલ ઉપાડો ને.
મિત્રો, આવો છે કંઈક શેત્રુંજી ડેમનો નજારો. કાંઈ નો ઘટે એવો વ્યૂ આવે છે અત્યારે તો. ઘણા બધા લોકો અહીંયા ફરવા માટે આવે, ફોટા પાડે, ઘડીક ફરે, એવું બધું છે. હવે જઈએ આપણે નીચે. બાકી મારો ભાઈ કહેશે ચણા મચાલી છે નાસ્તામાં, તો એ ખાઈશું, એવું બધું છે. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, મજા આવશે. તો જો મિત્રો, અમે ઓલ પરથી અહીં પર આવ્યા છીએ. અહીંનો વ્યૂ મસ્ત આવે છે, કારણ કે અહીંયા છે ને મસ્ત મજાનો બગીચો છે, આમ ફોટા પડાય એવો મસ્ત મજાનો, કાંઈ ન ઘટે એવો શેત્રુંજી ડેમનો નજારો છે. તો બસ મિત્રો, હવે જઈએ ઘરે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. અને બસ હવે અહીંથી ડાયરેક્ટ જઈશું ઘરે. અને આ હતી શેત્રુંજી ડેમ. તો બસ અહીંયા જ આપણો વિડીયો કરીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.